નમસ્કાર મિત્રો, જય માતાજી. આ વર્ષે 3 ઓક્ટોબરથી શારદીય નવરાત્રિની શરૂઆત થઈ રહી છે, જે 12 ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. શારદીય નવરાત્રિમાં મા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસ દુર્ગા પૂજા માટે પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિ ઉજવવા માટે સુંદર પંડાલ બનાવવામાં આવે છે. મા દુર્ગાની પૂજામાં કેટલીક એવી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે, જેથી ભક્તોના તમામ દુઃખ દર્દ દૂર થાય છે. અહીંયા અમે તમને લવિંગના કેટલાક એવા ઉપાય વિશે જણાવી રહ્યા છીએ, જે અપનાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. આર્થિક તંગી દૂર કરવાના ઉપાય. શારદીય નવરાત્રિમાં લવિંગના ઉપાય અપનાવવાથી આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. જે માટે એક પીળા કપડામાં લવિંગ બાંધીને ઘરની તિજોરીમાં મૂકી દો. આ પ્રકારે કરવાથી ગરીબી દૂર થશે અને આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. ઉપરાંત મા દુર્ગા અને લક્ષ્મી માતાની કૃપા જળવાઈ રહેશે. લડાઈ ઝઘડા દૂર કરવાના ઉપાય. અનેક લોકોના ઘરમાં વાત વાતમાં ઝઘડા થાય છે, જેના કારણે ઘરમાં નકારાત્મકતા અને ઉદાસી રહે છે. ગૃહ કલેશ દૂર કરવા માટે નવરાત્રિના 9 દિવસોમાં સવારે કપૂરમાં 2 લવિંગ નાખીને સળગાવો. માનવામાં આવે છે કે આ પ્રકારે કરવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. કાર્ય પૂર્ણ થાય તે માટે ઉપાય. મહેનત કરવા છતાં કાર્ય પૂર્ણ ના થાય તો નિરાશા અને નકારાત્મકતા આવે છે. મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવા માટે નવરાત્રિના 9 દિવસ સુધી ચમેલીના તેલનો દીવો અને તેમાં 2 લવિંગ નાખો. આ દીવો બજરંગબલીની તસવીર સામે મૂકો. દીવો કર્યા પછી દુર્ગા ચાલીસા અને હનુમા ચાલીસાના પાઠ કરો. આ પ્રકારે કરવાથી જે પણ કામ અટકેલા છે તે કામ પૂર્ણ થશે. સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટેના ઉપાય. ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે દુર્ગા પૂજા સમયે 2 લવિંગ અર્પણ કરો. આ પ્રકારે કરવાથી ઘરમાં શાંતિ જળવી રહેશે અને સુખ સમૃદ્ધિ આવશે. પરિવારમાં શાંતિ જળવાઈ રહે અને નજરદોષથી બચવા માટે પીળા કપડામાં 2 લવિંગ બાંધીને એક ખૂણામાં લટકાવી દો. આ જગ્યાએ કોઈ પણ વ્યક્તિની નજર ના પડવી જોઈએ. બીમાર વ્યક્તિને ઠીક કરવાના ઉપાય. નવરાત્રી દરમિયાન ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો આ ઉપાય અપનાવો. તવા 7થી 8 લવિંગ શેકીને તે કોઈ ખૂણામાં મૂકી દો. આ પ્રકારે કરવાથી તે વ્યક્તિના આરોગ્યમાં સુધારો જોવા મળશે. તો મિત્રો, ઉપર જણાવેલ ઉપાયો દ્વારા તમે માતાજીની કૃપા દ્વારા કેટલીક મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. જો આ વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી અવશ્ય લખજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ.